તો બાવડા બગોદરા હાઇવે પર ભીષણ અકસ્માત થયો છે રાજકોટ અને બાવડાથી આવતી બે ટ્રક સામસામે અથડાતા અકસ્માત થયો રાજકોટથી કાપડ ભરેલી રોંગ સાઇડમાં આવતી ટ્રક બાવડાથી ચોખા ભરીને આવતી ટ્રક સાથે અથડાઈ તો જેમાં જોરદાર ના લીધે બંને વાહનોમાં અચાનક આગ ફાટી નીકળી ચોખા ભરેલા ટ્રકમાં સવાર લોકો આગમાં ભરથુ થઈ ગયા જો કે અકસ્માતમાં કેટલા લોકોના મોત થયા છે તે અંગે હાલ કોઈ જ માહિતી નથી મળી રહી ટ્રકમાં લાગેલી આગમાં કોન્ક્રીટ મિક્સર ટ્રક પણ ઝપેટમાં આવી ગયું તો ભામસરા ગામ પાસે બનેલા અકસ્માત માહિતી મળતા બાવડા અને ધોળકા ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે દોડી આવી ફાયરબ્રિગેડને આ પાણી પર મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો છે તો રોંગ સાઈડમાં ટ્રક આવી રહી હતી તેમાં અથડાઈ ચોખા ભરેલા ટ્રકમાં સવાર લોકો આગમાં ભરતું થઈ ગયા સામસામે ટ્રક અથડાઈ છે અને આ જોરદાર અકસ્માતની ઘટના બની છે તો બાવડા બગોદરા હાઇવે પર આ દુર્ઘટનાના દ્રશ્યો જોઈ શકાય છે રાજકોટ અને બાવડા થી આવતી બે ટ્રકો સામે સામે અથડાઈ છે વધુ માહિતી સાથે સમાજતા દર્શન જોડાઈ ગયા છે દર્શલ જોરદાર અકસ્માતની આ ઘટના સામે આવી છે શું સ્થિતિ અત્યારે ત્યાં જોવા મળી રહી છે કેમ કે બે ટ્રકો સામ સામે અથડાઈ અને આગમાં લોકો ભરતું થઈ ગયા છે દર્શલ જી જે પ્રકારે જયપુરની જે ઘટના બની આ ઘટના ફરી એકવાર તાજા થઈ છે એટલા માટે કારણ કે જયપુર જેવો ચિસ્સો કહી શકાય એટલો મોટો નહીં પરંતુ નાનો ત્યાં ટેન્કર બ્લાસ્ટ થયું હતું પરંતુ અહીંયા જે અમદાવાદ રાજકોટ હાઇવે જે છે ત્યાં બાવડા બગોદરા વચ્ચે જે ભમાસરા ગામની થોડેક જ પાસે આ જે અકસ્માતના દ્રશ્યો જોઈ શકાય છે આ ટ્રકો સામસામે અથડાઈ છે અને સામસામે ટ્રકો અથડાવાના કારણે ભીષણ આગ લાગી અને આગ લાગવાના કારણે જે આ ઘટના મોટી બનીને ઘટનાની અંદર બે લોકોના મોત થાય છે જ્યારે બે લોકો છે આ જે ટ્રક દેખાય છે આ ટ્રકમાં કાપડના રોલ ભરેલા હતા આ ટ્રક જે છે તે બગોદરાથી અમદાવાદ બાવળા તરફ જતી હતી ને ત્યારે તેનું ટાયર ફાટ્યું અને તે ટ્રક ડિવાઈડર કુદીને સામેના તરફ જે બાવડાથી આવતા વાહનો જે છે તેની સાથે અથડાયું આગ લાગી આ જોઈ શકાય છે હાઈવે થી નીચે પડેલું એક આઇસર તે પણ અહિયાં આ ટ્રક સાથે અથડાયું અને ટ્રક્કર એટલી મોટી હતી કે આ આઇસર બીજી દિશામાં ફરીને આખી નીચે જે છે તે પટકાઈ ગઈ છે અને આ બનાવ બનાવ જે છે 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 તે અહીંયા મોડી હજુ પણ અંદર આગ ચાલુ છે બે ટ્રકો ની અંદર ઘઉં ભરેલા હતા એકમાં કાપડ રોલ જે કાપડ રોલ ભરેલી ટ્રક જે છે તેમાં સવાર બંને લોકોના મોત થયા છે હજુ પણ તેમના મૃતદેહ આ જે ટ્રક જે છે તેની અંદર છે જયારે બીજા બે જે ઘઉં ભરેલા ટ્રકો જે ચોખા ભરેલા ટ્રકો હતા તેના જે ડ્રાઈવર જે છે તેઓ ઘાયલ થયા છે અને સાથે પાછળ એક ટ્રક દેખાય છે તે ટ્રક જે છે તે પણ અથડાઈ હતી તેના ડ્રાઈવર સાક્ષી જે ઘટનાના સાક્ષી કહી શકે તે પણ અહીંયા હાજર છે આપ અહીંયા થી નીકળતા હતા શું બનાવ બન્યો તમે શું જોયું શું થયું આ ગયો આયસર પડ્યું સામેથી ડિવાઇડર ગોટીને સામે ચડાયો એટલે બે આયસર ને પડે ને એ આયસર મારા પર આવ્યો

આમાં એક એક જે બે તો સહી સલામત છે દવાખાના છે હું અહીંયા ઉભો છું એક ડેડ બોડી અંદર પડી છે તમને થોડો કામ આસકારો થયો કે આ આટલી મોટી ઘટના બની કઈ થયું નહીં મને ભગવાનની ની મહેરબાની છે કશું થયું નથી એમ પણ પેલા જે બે લોકો અહીંયા જે પ્રમાણે કેમેરામેન ને કઈ નરેશ સોલંકી તે બતાવશે આ ટ્રકમાં જે બે લોકો સવાર હતા એમને કોઈ બચાવવાનો પ્રયાસ કે બચી શક્યા એવું કઈ જગ્યા જેવો સાહેબ ભટકાયા એવું અગ્નિ ઉભી થઈ ગયેલા અહીંયા કે કોઈ નજીક જાય એવો કઈ એવું નથી તુરંત આગ ચાલુ થઈ ગયું ફરી વળી ત્રણેય ટ્રકો તમે ઉઠીને બચાવવા માટે ગયા હતા કોઈ હાલે ઓલા ભાઈને ને બચાવે ને અમે દવાખાને પહોંચાડ્યું ને જે ગાડીમાં તો એના ડ્રાઈવરને બચાવ્યો અમે ખેંચીને બહાર કાઢી ઓલી ગાડીનો ડ્રાઈવર સહી સલામત હતો બે જણા થાય ખેંચી બહાર કાઢીને દવાખાને મોકલ્યો અમે ગાડીઓમાં મારે તો ખાલી છે હું અમદાવાદ સિમેન્ટ ખાલી કરીને કોડીને જતો હતો એટલે કે અમદાવાદ થી કોડીનાર જતા હતા ત્યારે આ બનાવ બન્યો બનાવના તેઓ સાક્ષી છે એ દ્રશ્યો કેવા હતા પણ આમ આમ શું હતું ત્યારે જે થયું ત્યારે કે શું થઈ જશે કશું સાહેબ રસ્તો હતો પણ મોટી ઘટના પહેલા હતું ના પેલી વાર જોઈએ મગજમાં શું થયું મગજ તો શું થાય પૂછો છું સાહેબ ભડાકો થયો એટલે ગભરાઈ ગયા બીજું કશું નહિ ભડાકો થયો જેવી ટક્કર થઈ એવો તરત જ બ્લાસ્ટ થયો બ્લાસ્ટ થયો આગ લાગી અને દોડધામ મચી ટ્રાફિક સર્જાયો અને આ પ્રકારની ઘટના પોલીસ પણ સ્થળ પર હાજર છે અહીંયા વ્યવસ્થામાં શું અહીંયા પોલીસ તરફથી શું કામગીરી શું બનાવો હતો એટલે આમાં તો શું આગ ને એવું લાગ્યું ને ભાઈ બ્રિગેડ નું બધું આવ્યું આપણે આઈને કામગીરી કરીને અમારો ટ્રાફિક થઈ જતો પોલીસ લાઈન ને ડિપાર્ટમેન્ટ ડિપાર્ટમેન્ટને સાહેબ ને બધા હાજર હતા કલાક ટ્રાફિક રહ્યો કલાક તો બે ત્રણ કલાક એવું થઈ જાય કારણ ખબર પડી કે શું થયું થયું તો આ એવું હતું એટલા માટે સડક તો બન્યો સામ સામે ટક્કર થઈ તો બધા નોકરી ઉપર હતા પછી ફોન આવ્યો એટલે હાજર થઈ ગયા એટલે ચોક્કસ કારણ ખ્યાલ નથી પોલીસ નું એવું કેવું છે પણ પ્રાથમિક માહિતી છે કે જે બગોદરા તરફથી જે કાપડ ભરેલી ટ્રક આવતી હતી તેનું ક્યાંક ટાયર બ્લાસ્ટ થયું હોય શકે છે અને તેનાથી આ ટ્રક આખી બીજી તરફ સાઈડ આવી અને સામે આવતા વાહનોમાં ટકરાઈ આ વ્હિકલ જે છે તે ખાલી હતું આમાં માલ ભરેલો ન હતો એટલે અકસ્માત બે લોકોના મોત બે લોકો ઘાયલ બાવડા બગોદરા હાઈવે ઉપરની આ ઘટના કે જ્યાં મોડી રાત્રે અહિયાં અલગ જ દ્રશ્યો હતા ટ્રાફિક જામ હતો અહિયાં આ જે આગના ધુમાડા આગ જે છે તે હતી ફાયર બ્રિગેડે કાબુ મેળવ્યો અને આ પ્રકારની ઘટના હજુ પણ અહીંયા જોઈ શકાય છે કાપડના રોલોમાં આ ચાલુ છે અને જે હાઇવે નીચે એક ટ્રક જે પડી છે જેમાં ઘઉં અને ચોખાનો જથ્થો હતો તેના દ્રશ્યો પણ આપણે અહીંયા બતાવી દઉં છું કારણ કે તેમાં હજુ પણ આ ચાલુ છે ઘટનાને લગભગ સાતેક કલાક જેવો સમય જે છે તે થયો છે પોલીસ વ્યવસ્થા છે ટ્રાફિક જામ ન થાય તેનું પણ અહીંયા ધ્યાન રાખવામાં આવી રહ્યું છે અને આ લાઈવ દ્રશ્યો સીધા અહીંયા જોઈ શકાય છે કે કેટલી ટક્કર હશે કે અહીંયા આ ટ્રક આખી ગછડાઈ અને તે ટ્રક આખી નીચે હાઈવે થી નીચે પડી જાય છે તેના ટાયર માં આગ ચાલુ છે અને અહીંયા ઘઉં અને ચોખાનો જથ્થો એટલે આ એક મોટી દુર્ઘટના જે છે તે બાવડા બગુદરા હાઈવે પર સર્જાય છે અને બે લોકોના એક ટ્રકમાં સવાર બે લોકોના મોત થયા છે અને હવે ઈજાગ્રસ્ત જે છે તેઓની સારવાર ચાલી રહી છે તેમના જીવ વચ્ચે તેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને પોલીસ વ્યવસ્થા પણ અહીંયા ગોઠવી દેવા છે જેથી કરીને ટ્રાફિક ન સર્જાય જી આભાર દર્શન સાથે છે બધા તો જોરદાર ટક્કરના લીધે અત્યારે બંને વાહનોમાં આગ હજુ પણ જોવા મળી રહી છે તો ચોખા ભરેલા ટ્રકમાં સવાર લોકો આગમાં ભરતું થઈ ગયા છે અત્યારે જે પ્રાથમિક માહિતી મળી રહી છે તે પ્રમાણે બે લોકોના મૃત્યુ થઈ ગયા છે અને બે લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત છે તો રાજ્યમાં દિવસે ને દિવસે અકસ્માતોની ઘટના વધી રહી છે ત્યારે વધુ એક આ ઘટના સામે આવી છે તો જોરદાર અકસ્માતના આ દ્રશ્યો જોઈ શકાય છે